કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પણ દેવા માફીની માંગ કરી છે. ખેડૂતોના હિતમાં સરકાર કરે ખેડૂતોનું દેવું માફ. માવઠાને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. સર્વે તે માત્ર એક ગતકડું હોવાનો પણ પ્રતાપ દુધાતે કટાક્ષ કર્યો. ખેતરમાં પહોંચવું મુશ્કેલ છે, તેમાં સર્વે શેનો? કંપનીઓના દેવા માફ થાય તો ખેડૂતોના દેવા કેમ માફ ન થાય? ખેડૂતોના દેવા સીધા જ માફ કરવામાં આવે તેવી પ્રતાપ દુધાતે માંગ કરી.
પહેલા દિવસે સરકારે ગતકડું બહાર પાડ્યું, સેટેલાઇટથી અમે જોશું. 2024ના ટાઈમના અમે પેકેજ માટે હજુ ઝઝૂમીએ છીએ, ત્યારે એક ખેતરના સેટેલાઇટ સર્વેમાં એક મારા ઘરના ખેતરને મળે છે, મારા બાજુના ખેતરને વળતર નથી મળતું. આવા પુરાવા છે. સર્વે એ ગતકડું છે. 10-10 ઇંચ વરસાદ પડી ગયો છે એ સરકાર પણ જાણે છે, વિરોધ પક્ષ પણ જાણે છે અને લોકો પણ જાણે છે. દાખલા તરીકે નદી કિનારાના મારા ખેતરો છે, મારા વિસ્તારની અંદર પીપળી, ગોબા, ફીફાદ એ વિસ્તાર, શેઢાવદર, સાવર, ભેસવડી, લોકા, લોકી, આ ક્રાકસ, આ બધા ગામડાઓ ગાગડિયા, શેત્રુજી કિનારના દાખલા તરીકે ગામડા હોય. હવે એમાં ખેતરોમાં જવાય એવી સ્થિતિ જ નથી, ખેતરમાં પગ મુકાય એવી પરિસ્થિતિ નથી, તો સર્વે શેનું? જાફરાબાદ વિસ્તારની અંદર ખેતરોમાં જવાય એવી સ્થિતિ નથી, રાજુલામાં સ્થિતિ નથી, અમરેલી જિલ્લાની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ગામડામાં ઘૂસાય એવી સ્થિતિ નથી, તો સર્વેના ગતકડા શા માટે? ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ કરો. તમે 19 લાખ કરોડની કંપનીઓના દેવા માફ ભૂતકાળમાં કર્યા છે, કોંગ્રેસ સરકારે 72,000 કરોડના દેવા ખેડૂતોના માફ કર્યા છે, તો મંડળીઓ આ વર્ષની જેટલી લીધી એ માફ કરો, એની મારી ટૂંકી માગણી છે. કોઈ રાજકીય ટીકા ટિપ્પણી મારે પડવું નથી, આમાં કોઈ રાજકારણ કરવું નથી. ફક્ત ને ફક્ત ખેડૂત અને માલધારી અને ખેત મજદૂરોને ન્યાય મળે એની મારી માંગ છે.